અમદાવાદની સાબરમતી નદીમાં કૂદીને એક પરિવારે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં પારિવારિક ઝઘડામાં ગત મોડી સાંજના સમયે પત્નીએ પોતાના 6 વર્ષના બાળક તેની માતા અને ભાઈ સાથે ચંદ્રનગર વોકવે પરથી નદીમાં ઝંપલાવ્યું હતું. જોકે ત્યાં હાજર સ્થાનિક લોકોએ અને ફાયર બ્રિગેડની ટીમે તમામ લોકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. અમદાવાદના ભૂદરપુરા વિસ્તારમાં રહેતા આ પરિવારે જમાઈના ત્રાસથી કંટાળીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સમગ્ર મામલે રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને પગલે ક્ષત્રિય સમાજ દ્વારા હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, ત્યારે પીએમ મોદીના જામનગરના કાર્યક્રમને હિતશત્રુઓ બદનામ કરે તેવા એધાણ વર્તાતા જામનગર જિલ્લા રાજપૂત સંકલન સમિતિએ એક પત્ર જાહેર કર્યો છે, જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા ચલાવવામાં આવતા આંદોલનમાં કેટલાક અનિષ્ટ તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ થાય તેવી ભીતિ હોવાનું જણાવીને શિસ્તબદ્ધ રહેવા અને કાયદો હાથમાં ન લેવા અપીલ કરવામાં આવી છે. બીફ ભરેલા કન્ટેનર ભારતથી સાઉદી મોકલવાની સોશિયલ મીડિયા પર ખોટી પોસ્ટ કરનાર સામે ગુનો દાખલ કરાયો છે, જેમાં હાલ લોકસભાની ચૂંટણીને લઈને સાયબર ક્રાઇમ સક્રિય છે, ત્યારે એક યુવકે બીફના કન્ટેનર ભરેલો વિડીયો વાયરલ કર્યો હતો, જે ભારતથી સાઉદી અરેબિયા મોકલવામાં આવતું હોવાનું વિડીયોમાં બતાવાયું હતું, પરંતુ હકીકતમાં આ વિડીયો ઈરાનનો હોવાનું સામે આવતા આ પોસ્ટ મૂકનાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે.